નમસ્કાર અરવલ્લી ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસે ભાદરવી પૂનમ ના મહામેળાજી જતા લાખો યાત્રાળુઓની સેવા માટે કોંગ્રેસ પરિવાર દ્વારા જીવનપુર ખાતે ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી છે આ કેમ્પમાં યાત્રાળુઓને ભોજન આરામ અને મેડિકલ સુવિધાઓ પૂરી પાડવામાં આવી રહી છે જેથી તેમની યાત્રા સરળ અને સુખદ બને પદયાત્રીઓ માટે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ પરિવાર તરફથી મોડાસા શામળાજી હાઈવે ઉપર જીવણપુર ખાતે એક વિસામાનું આયોજન કર્યું છે આ વિસામાની અંદર મા અંબાના દર્શને જતા પદયાત્રીઓને નાસ્તો ચા મેડિકલ સેવાઓ આરામની સુવિધા અને જમવાનું મળે એ માટે સૌ કોંગ્રેસ પરિવારજનો સાથે મળી અને સુંદર આયોજન કર્યું છે મા અંબાની ભક્તિ કરવી અને સાથે સાથે જે પદયાત્રીઓ પદયાત્રા માટે જતા હોય તેમની સેવાનો લાભ મેળવવો એ પણ ખૂબ અમૂલ્ય અવસર અમને બધાને પ્રાપ્ત થયો છે